Audio Jungle.
હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. હાલ પફ ખાતા પહેલા સાવધાન રહેજો, જેમાં અતુલ બેકરીના પફમાંથી લોખંડમાં સ્ક્રૂ મળ્યો છે અને તેમાંથી પફમાંથી લોખંડના સ્ક્રૂના ફોટા વાયરલ થઈ રહ્યા છે. બિલ સાથેના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે અને મોરબીમાં પફમાં સ્ક્રૂ નીકળવાના ફોટા પણ વાયરલ થઈ રહ્યા છે, જેમાં ફોટામાં મોરબીની અતુલ બેકરીના પફમાં લોખંડનો સ્ક્રૂ હોવાનો આરોપ છે. સોશિયલ મીડિયામાં બિલ સાથેના વાયરલ થયેલા ફોટા તથા બનાવ અંગે કોઈ ફરિયાદ કરવામાં આવી નથી. તાજેતરમાં અમદાવાદની બ્રાન્ડેડ કંપનીના પિઝામાં જીવાત નીકળી હતી. શહેરના બોપલ વિસ્તારમાં આવેલા લા પિનોજના પિઝામાં જીવાત નીકળવાની ઘટના બની હતી તથા એલિસ બ્રિજ વિસ્તારના લા પિનોજ પિઝામાં જીવજંતુઓ નીકળ્યા હોવાની ઘટના બની હતી. એક યુવક તેના અન્ય મિત્રો સાથે અહીં પિઝા ખાવા માટે ગયો હતો, ત્યારે પિઝા બોક્સ ખોલતા તેમાંથી નાના નાના જીવડા નીકળ્યા હતા, જેને લઈને યુવકે ત્યાંના સ્ટાફને ફરિયાદ કરી હતી, જેથી તેમણે તાત્કાલિક પિઝા પરત લઈ લીધો હતો અને ભૂલનો સ્વીકાર કર્યો હતો. જો કે ગ્રાહકે બાદમાં અમદાવાદ મહાનગરપાલિકા અને પોલીસને જાણ કરતા તે પણ આવી પહોંચી હતી. સ્ટાફ તરફથી તેમને રિફંડ આપવાની વાત પણ કરવામાં આવી હતી. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.